Devbhumi Dwarka ના જામ ખંભાળિયામાં 35 જેટલી શંકાસ્પદ યુવતીઓ પોલીસને હાથ લાગી. બસ સ્ટેશન, રેલવે સ્ટેશન જેવા જાહેર વિસ્તારોમાં લેડી ગેંગ દેખાતા પોલીસ હરકતમાં આવી હતી ને જામ ખંભાળિયાના ઇન્ચાર્જ પીઆઈ અરવિંદસિંહ જાડેજાએ તાત્કાલિક લેડીઝ પોલીસ અને ડીસ્ટાફને મારફતે તપાસ કરાવી અને આ યુવતી અને મહિલાઓને પોલીસે ઝડપી અને પોલીસ સ્ટેશન લાવવામાં આવી હતી. અને પ્રાથમિક પૂછપરછમાં આ ટોળકી અમદાવાદના ઓઢવ વિસ્તાર, સરદારનગર તથા છારાનગર વિસ્તારની હોવાનું સામે આવ્યું હતું ને હાલ તો જામ ખંભાળિયા પોલીસે 109 મુજબ ગુન્હો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. જો કે પકડાયેલ મહિલા તેમજ યુવતી પાસે કોઈ પણ આધાર પુરાવા ન મળતા આ કાર્યવાહી કરવામાં આવી હતી.
ઓકે સાહેબ.
એક મિનિટ, ઓકે.
આજરોજ સવારના 10ક વાગ્યે ગામમાંથી જાગૃત નાગરિકોના અમને વારંવાર ફોન આવતા કે ગામમાં પરપ્રાંતની મહિલાઓ વિસ્તારમાં રખડે છે અને લોકો પાસેથી પૈસા કોઈ સંસ્થાને દાનમાં આપવાના છે એવું કહી અને પૈસા ઉઘરાવે છે અને કોઈને પૈસાની તડફંચી પણ કરી લે એવી નજરોથી જોવે છે. એવી પાકી હકીકત મળતા તાત્કાલિક ડીસ્ટાફ અને પોલીસ સ્ટેશનના લગભગ આશરે 20થી 25 માણસો, લેડીઝ પોલીસ 10, 15 જેન્ટ્સ પુરુષ, એઓને તાત્કાલિક ગામમાં પેટ્રોલિંગમાં મોકલેલ અને આશરે 30થી 35 લેડીઝ જે શંકાસ્પદ જણાઈ આવેલ એઓને અમે પોલીસ સ્ટેશન લાવેલ અને પૂછપરછ કરતા આ લોકો અમદાવાદ ઓઢવમાં અને સરદારનગર છારાનગર વિસ્તારમાં રહે છે અને છારાનગર વિસ્તાર છે એ ગુનેગારોથી પ્રખ્યાત વિસ્તાર છે અમદાવાદનો. ત્યાંથી અહીંયા આવી અને કોઈ બીજા ગુના ન કરે અને આ લેડીઝો છે એ બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશન ઉપર જે ગ્રાહકો નીકળતા હોય છે, પેસેન્જરો નીકળતા હોય છે, એઓની નજરો ચૂકવી અને કાંઈ તડફંચી ન કરી લે એ અનુસંધાને તેમના વિરુદ્ધ 109ની સીઆરપીસી 109ની કામગીરી કરવામાં આવેલ છે અને તેઓને મામલતદાર સમક્ષ કોર્ટમાં રજૂ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.